કળિયુગથી બચવાના મુખ્ય ઉપાયો તથા આહાર, વિહાર અને વર્તન તથા gharsabha પર પ્રભુચરણ સ્વામીનું સુંદર પ્રવચન.
કે અત્યારે આ કળિયુગનું વાતાવરણ સમગ્ર વિશ્વની અંદર ફેલાયેલું છે. એ કળિયુગથી બચવા માટે શું કરવું જોઈએ? તો આજે આપણે કળિયુગથી બચવા માટેના થોડાક ઉપાયો સાંભળીશું કે જેના દ્વારા અત્યારે ઘોર કળિયુગની અંદર આપણે કઈ રીતે કરીએ તો એના દ્વારા આપણે બચી શકીએ, જેની વાતો આજે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ. ત્યારે કળિયુગથી બચવાનો પહેલો ઉપાય રહેલો છે કુસંગનો ત્યાગ. અતિ સારો કે ગમે તેવો માણસ હોય એ પણ કુસંગના સંગે ખરાબ થઈ જાય છે. કુસંગ એક ઢળતો ઢાળ છે, ભલભલા એની અંદર સ્વાભાવિક રીતે લેવાઈ જાય. એ સુગર કોટેડ છે, ઉપરથી આપણને આમ સારું લાગે પરંતુ અંદર એ ખરાબ હોય. તો કુસંગ પણ એ જ પ્રકારનો રહેલો છે. તો આપણા જીવનની અંદર પણ કુસંગ ન લાગી જાય એનો વિશેષ આપણે જાણપણું રાખવું જોઈએ. અને ઘણા બધા એવા સારા, હોશિયાર, બુદ્ધિશાળી, ખૂબ આગળ વધી શકે એવા હોય, પરંતુ કુસંગના સંગે એનું આખું જીવન બરબાદ થઈ ગયેલું હોય. અમદાવાદની અંદર દુધેશ્વર વિસ્તારની અંદર એક દેવાશીષ ઘોષ નામનો યુવક રહેતો હતો અને અત્યારે પણ ક્યાંક રહેતો હશે અમદાવાદની અંદર. પણ આ જ્યારે પ્રસંગ બને છે ત્યારે દુધેશ્વરની અંદર પોતે રહેતો હતો. આપણા સત્સંગી જે છોકરાઓ બધા એની સાથે એને મિત્રતા, એટલે અવારનવાર આપણું શાહીબાગની અંદર મંદિર છે ત્યાં પોતે આવે અને સંતોને મળે અને એ બધી વાત જે કંઈ કરવાની હોય તે બધી કરે. ખૂબ સારો છોકરો, હોશિયાર છોકરો હતો અને એલડી એન્જિનિયરિંગ કોલેજની અંદર ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયરિંગમાં એમણે થ્રુ આઉટ ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરેલો. ત્યાર પછી એ પોતે દિલ્હીની અંદર ભણવા માટે જાય છે અને ત્યાં આઈઆઈટી ની અંદર નાઇન પોઈન્ટ નવ નાઇન એ પોઈન્ટ મેળવી અને એમટેક પોતે ત્યાં આગળ કરે છે. અને ત્યાર પછી એ પોતે આગળ પોતાના વિષયની અંદર ભણી રહેલો છે અને એમટેક એને કર્યો એરોનોટિકલ એન્જિનિયરિંગની અંદર. અને ત્યાર પછી રડાર ટેકનોલોજીમાં એમણે પીએચડી કરવાની ઈચ્છા હતી. એના માટે એને જે કંઈ એ સિનોપ્સિસ વગેરે લખવાનું હોય એ લખવાનો પ્રારંભ કર્યો અને એની અંદર પૃથ્વીથી માત્ર પચાસ જ મીટર ઊંચે જે પ્લેન જાય એને પણ પકડી શકે એવી રડાર ટેકનોલોજી એને વિકસાવી.
અને હાર્વર્ડ યુનિવર્સિટીની અંદર એમણે આ સિનોપ્સિસ છે એ રજૂ કર્યું અને નાસાવાળા બહુ જ ખુશ થયા અને એ લોકો પણ ત્યાં દિલ્હી આવ્યા અને આ છોકરાને ઓફર કરી કે તું અમેરિકા આવી જા. પરંતુ આ છોકરાની ઈચ્છા કે ના, મારે ભારત માટે, દેશ માટે કામ કરવું છે, એટલે એને એ ઓફરને ઠુકરાવી દીધી. અને આપણા ભારતના રાજ્યકર્તાઓને આનો ખ્યાલ આવ્યો, સંરક્ષણ ખાતાને પણ આનો ખ્યાલ આવ્યો, એટલે આ છોકરાનો ભણવાનો જે કંઈ ખર્ચ હોય એ સંરક્ષણ ખાતાએ ઉપાડી લીધો. અને હવે આ છોકરાએ ખાલી એટલું જ કરવાનું કે અમુક અમુક સમયે એને સહી કરવા માટે જવું, પૈસા, ફી વગેરે બધું જ એ સંરક્ષણ ખાતું આપે. અને છોકરો ખૂબ હોશિયાર, પરંતુ ધીરે ધીરે એ કુસંગના સંગમાં આવી ગયો અને ખરાબ સોબત એને થઈ, જેના દ્વારા ડ્રગ્સ લેતો થયો, અન્ય પણ બધા ઘણા વ્યસનો એના જીવનની અંદર આવ્યા. એમ કરતા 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 ખૂબ નીચે ઉતરી ગયો. પછી તો જે સહી કરવા માટે જવાનું હોય એમાં પણ અનિયમિત થવા લાગ્યો. અને એક સમય એવો આવ્યો કે સંરક્ષણ ખાતાની ખ્યાલ આવી ગયો કે આ છોકરો ડ્રગ્સની અંદર રહેલો છે ને એમાં પકડાઈ ગયો. એટલે સંરક્ષણ મંત્રી એના જેટલા સર્ટિફિકેટ હતા એ બધાની ઉપર ચોકડી મારી દીધી. હવે આને જો કોઈ નોકરીએ રાખે તો દેશદ્રોહી ગણાય, એટલે કોઈ નોકરીએ પણ એને રાખે નહીં. એટલે અમદાવાદની અંદર એક વિસ્તારમાં પોતે વસ્ત્રાલ કે વિસ્તાર છે એની અંદર એ પોતે કાપડની જે ફેક્ટરીઓ હોય સ્વાભાવિક રીતે એમાં પ્રોસેસ થતી હોય બધી, એની અંદર અગિયારસો ને પચાસ રૂપિયાના પગારદાર તરીકે એ પોતે રહ્યો અને ત્યાં કામ કરી રહેલો છે. વિચાર કરો, આટલો હોશિયાર છોકરો, આટલો બુદ્ધિશાળી છોકરો, પરંતુ જો કુસંગનો સંગ એને લાગી ગયો તો એના દ્વારા આખું એનું જીવન બરબાદ થઈ ગયું. એટલા માટે કુસંગ કોઈ દિવસ કર, જરા કુસંગ પણ આપણા જીવનની અંદર આટલું મોટું નુકસાન એ કરતો હોય છે. એટલે લપસતા કોઈ દિવસ વાર લાગતી નથી. એટલા માટે જેમ આપણે સૂત્ર વાંચીએ છીએ, prevention is better than cure. આ આપણે બધા જ વાંચી રહેલા છીએ, પણ આપણા જીવનની અંદર એને બરાબર રીતે એપ્લાય કરવું, આપણે જ સાવચેતી રાખવી. બાળ અવસ્થાની અંદર સ્વાભાવિક રીતે વિશેષ કુસંગ લાગે, કિશોર અવસ્થાની અંદર એના કરતાંય વધારે કુસંગ લાગતો હોય છે, યુવાન અવસ્થાની અંદર એના કરતાંય વધારે એ કુસંગ લાગે. પરંતુ જ્યારે વૃદ્ધાવસ્થા આવે ત્યારે એનું પ્રમાણ થોડુંક ઘટતું હોય છે, પણ વૃદ્ધોને કુસંગ તો લાગતો જ હોય છે. એટલા માટે કુસંગથી હંમેશા માટે દૂર રહેવું. ઈસવીસન પંદરસો ને વીસ ની સાલમાં મેક્સિકોની અંદર એક શીતળા એટલે કે સ્મોલ પોક્સ, એનો એક દર્દી આવ્યો દેશની અંદર. હવે એક જ ખાલી દર્દી હતો, વધારે કોઈ હતો નહીં, પરંતુ એના દ્વારા આ દેશની અંદર શીતળા ધીરે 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 ફેલાયા અને એમ કરતા કરતા આખા દેશની અંદર ફેલાય છે. પાંત્રીસ લાખ લોકો એના દ્વારા મૃત્યુ પામ્યા. એક જ ખાલી દર્દી દેશની અંદર પ્રવેશ્યો, એના દ્વારા આટલું ભયંકર નુકસાન એ દેશને થયો. હિતોપદેશની અંદર એક બહુ સરસ વાત કરવામાં આવી કે હાથી હોય એનાથી એક હજાર ફૂટ દૂર રહેવું, જેથી કરીને કઈ વાંધો આપણને ના આવે, અને ઘોડો હોય એનાથી સો ફૂટ દૂર રહેવું, અને જે શિંગડાવાળા પશુઓ હોય એનાથી દસ ફૂટ દૂર રહેવું, પણ જે કુસંગી માણસ હોય એનાથી તો હંમેશને માટે દૂર રહેવું, એનો કોઈ દિવસ સંગ ન થાય. એ બરાબર રીતે આપણા જીવનની અંદર જાણપણું રાખવું. કળિયુગથી બચવા માટે બીજી એક વાત કરવામાં આવી કે જીવનની અંદર ત્રણ શુદ્ધિ રાખવી. જો આ ત્રણ શુદ્ધિ આપણા જીવનની અંદર બરાબર આપણે રાખીએ તો ચોક્કસ કળિયુગથી આપણે બચી શકીએ. પહેલી શુદ્ધિ કઈ? તો કે આહાર શુદ્ધિ. બીજી શુદ્ધિ છે એ આચાર શુદ્ધિ, અને ત્રીજી શુદ્ધિ રહેલી છે વિચાર શુદ્ધિ. આહાર, આચાર અને વિચાર, આ ત્રણે ત્રણ શુદ્ધિ જો આપણા જીવનની અંદર હશે તો આપણે ચોક્કસ કળિયુગથી બચી શકીશું. એમાં પહેલી શુદ્ધિ આહાર શુદ્ધિ. આપણે ઘણી વખત બોલતા હોય છે, જેવો આહાર એવો ઓડકાર. છાંદોગ્ય ઉપનિષદની અંદર એક વાત કરવામાં આવી કે અન્નમયમ હિ સૌમ્ય મનઃ. આપણું જે મન છે એ અન્નમય રહેલું છે. જેવું આપણે અન્ન ખાઈએ એ જ પ્રકારનું મન આપણું તૈયાર થતું હોય છે. એટલે આહારની અંદર અગત્યનું રહેલું છે, એની શુદ્ધિ બરાબર રાખવી. પરમ પૂજ્ય pramukh swami maharaj, mahant swami maharaj અને સંતોના કે ભક્તોના જીવનની અંદર આહાર શુદ્ધિ આપણને જોવા મળે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં કેવી આહાર શુદ્ધિ જબરજસ્ત હતી. હાર્ટ એટેક પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજને આવ્યો, ત્યાર પછી વડોદરાની અંદર એમ્સ ઓક્સિજનની અંદર એ પોતે આરામ માટે ત્યાં આગળ લગભગ બે મહિના સુધી રોકાયેલા હતા. અને શરૂઆતની અંદર બાબુભાઈ અને ડોક્ટર કિરણભાઈ, ડોક્ટર બાબુભાઈ ડોક્ટર કિરણભાઈ એમને દવાની ગોળી આપે. તો પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ કહે કે આ શુદ્ધ તો છે ને, ચોખ્ખી તો છે ને? ત્યારે બંને ડોક્ટરોએ સ્વામીને વાત કરી કે બાપા, આ દવા તો કેમિકલ્સમાંથી બને એટલે એકદમ શુદ્ધ છે, એમાં કોઈ પ્રકારની અશુદ્ધિ રહેલી નથી. તરત સ્વામીએ યાદ કરાવ્યું કે શિક્ષાપત્રીની અંદર ભગવાન સ્વામિનારાયણે વાત કરેલી છે કે યદૌષધમ ચ સૂર્યા સંપૃક્તેન પલલેન વા અજ્ઞાત વૃત્ત વેદ્યેન દત્તમ ચાદ્યમ ન તત્ કોવચિત. જે દવાને આપણે બરાબર જાણતા ન હોઈએ, એમાં કંઈક ભેળવેલું હોય અને વૈદ્ય એના હાથથી કદાચ દવા આવે તો આપણે એને ખાવી ના જોઈએ. અજ્ઞાત વૃત્ત વૈદ્યને, જે વૈદ્ય જાણતો ના હોય કે આ દવાની અંદર શું છે, અને એવા વૈદ્ય ડોક્ટરે આપણને દવા આપેલી હોય તો એ દવા પણ ખાવી નહીં, આવું શિક્ષાપત્રીની અંદર કહેલું છે. એટલે pramukh swami maharaj કે અમે તમને કહો કે આ દવા ચોખ્ખી તો છે ને. એટલે આપણા જીવનની અંદર આહાર શુદ્ધિ બરાબર રાખવી. ઘણી બધી વાતો આહાર શુદ્ધિની અંદર છે, પણ સમયની પાબંદીને લઈ અને આપણે એટલું કહીએ કે એવી ખરાબ હોટેલ્સ હોય એની અંદર કોઈ દિવસ ખાવું નહીં. જે લારી ગલ્લા ચોખા ન હોય એ લારી ગલ્લા ઉપર કોઈ દિવસ ખાવું નહીં. જ્યાં અશુદ્ધિ હોય એ અશુદ્ધિ વાળું અન્ન છે એ કોઈ દિવસ અડવું નહીં અને એવા અન્નને ખાવું નહીં. એ અન્ન આપણે ખાઈએ તો આપણા વિચારો બધા એ બદલાઈ જાય. એટલા માટે આહાર શુદ્ધિ બરાબર રાખવી, જો આપણે કળિયુગથી બચવું હોય તો. અને આહાર શુદ્ધિ જો આપણે રાખીશું તો ચોક્કસ આપણા અંતઃકરણની અંદર એ kaliyug પ્રવેશશે નહીં. એટલે આહાર શુદ્ધિની અંદર આટલું, એવા ખરાબ સ્થાને કે ખરાબ પદાર્થો આપણા જીવનની અંદર ખાવા ન જોઈએ. બીજું આચાર શુદ્ધિ. આહાર શુદ્ધિની સાથે સાથે આચાર શુદ્ધિ પણ એટલી જ અગત્યની છે. ચાણક્ય ચાણક્ય સૂત્રની અંદર એક બહુ સુંદર વાત કરી કે સુખસ્ય મૂલમ ધર્મ. સુખનું મૂળ છે ધર્મ રહેલો છે. ધર્મ એટલે શું? ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીની અંદર વાત કરી કે ધર્મો જ્ઞેય સદાચાર. સદાચાર અર્થાત ચારિત્ર, અર્થાત કેરેક્ટર, વર્તન એ જ સદાચાર રહેલો છે. એટલે જીવનની અંદર ચારિત્ર કે સદાચાર પણ બરાબર એ રાખવો. અને જો ચારિત્ર કે ચરિત્ર કે વર્તન કે આચાર એ જો બરાબર ન હોય તો સમજી લેવું બધું જ આપણે ગુમાવી બેઠેલા છીએ. એટલા માટે ઘણી બધી સ્કૂલ, કોલેજ કે યુનિવર્સિટીની અંદર એક વાક્ય આપણે વાંચેલું છે, એની અંદર એ પ્રકારનું રહેલું છે કે if health is if wealth is lost, nothing is lost. If health is lost, something is lost. If character is lost, everything is lost. ધન ગયા તો કછું ન ગયા, સ્વાસ્થ્ય ગયે કુછ ઓર. અને છેલ્લે વાત કરે છે કે ચરિત્ર ગયા તો સબ ગયા, તાકો મિલે ના ઠોર. કદાચ ધન સંપત્તિ આપણે ગુમાવી દઈએ, સમજી લેવું કંઈ ગુમાવ્યું નથી. સ્વાસ્થ્ય ગુમાવીએ તો કંઈક આપણે ગુમાવેલું છે, પરંતુ જો કેરેક્ટર ગુમાવી દઈએ તો બધું જ ગુમાવેલું છે. એટલા માટે ચરિત્રને બરાબર રીતે રાખવું. અત્યારનો જમાનો આ ટીવી, ઇન્ટરનેટ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે પછી આ વોટ્સએપ કે ઈમેલ કે જીમેલ, આ જમાનાની અંદર ચરિત્ર બરાબર રાખવું બહુ જ અઘરું રહેલું છે. એટલા માટે મહાભારતની અંદર એક બહુ સુંદર વાત કરવામાં આવી કે આચાર પરમો ધર્મ, આચાર પરમમ તપઃ, આચાર પરમમ જ્ઞાનમ, આચારાત કિમ ન સાધ્યતે. આચાર છે એ મહાન ધર્મ છે. આચાર એ પરમ જ્ઞાન અને પરમ તપ રહેલું છે. આચાર દ્વારા દુનિયામાં શું સિદ્ધ નથી કરી શકાતું? બધું જ સિદ્ધ કરી શકાય. પણ આપણે દુનિયાની અંદરથી સિદ્ધ કરવાની વાત હમણાં બાજુમાં રાખીએ, પરંતુ આપણા ઘરની અંદર વાતાવરણ શુદ્ધ રહે અને આપણે શુદ્ધ રહીએ તો આપણે કળિયુગથી બચી શકીએ. એટલું જ અગત્યનું રહેલું છે. આચાર શુદ્ધિની સાથે સાથે વિચાર શુદ્ધિ પણ જોઈએ. મન શુદ્ધ રાખવું, પવિત્ર રાખવું. જેનું મન શુદ્ધ અને પવિત્ર હોય એના જીવનની અંદર કોઈ દિવસ ક્યારે કૌભાંડ ન કરે, કોઈ દિવસ બળાત્કાર ન કરે, એ કોઈ દિવસ મારામારી, ખૂન, આતંકવાદ, વેરઝેર, ભ્રષ્ટાચાર કે લૂંટફાટ કે લાંચ રૂશ્વત એના જીવનની અંદર કોઈ દિવસ આવે જ નહીં. મનને શુદ્ધ રાખવાના ઉપાયો આજે દુનિયાની અંદર આટલું વિજ્ઞાન વિકાસને પામેલું છે, પણ કોઈ તમને જોવા નહીં મળે. આજે કેટલું વિજ્ઞાન વિકાસને પામેલું છે. આજે તમે જુઓ કે અહીંયા આગળથી ફેક્સ મશીનમાં એક કાગળ નાખો ને અમેરિકા નીકળે. અરે અહીંયા આગળથી બોલો ને અમેરિકા દેખાય. આખા વિશ્વની અંદર કેટલું બધું આપણે આજે વિજ્ઞાનનો વિકાસ જોઈ રહેલા છીએ, પરંતુ એવું ક્યાંય આપણે સાંભળ્યું નથી કે આ વિકાસ દ્વારા અથવા તો કોઈ મેડિકલ સાયન્સ દ્વારા કે એક ગોળી લો ને તમારું મન શુદ્ધ થઈ જાય, એવું ક્યાંય અત્યાર સુધી આપણે સાંભળેલું નથી. મનને શુદ્ધ કરવા માટે શાસ્ત્રોમાં બે જ ઉપાયો બતાવેલા છે. મનની શુદ્ધિ, વિચારની શુદ્ધિ. જો તમારું મન ખરાબ હશે તો વિચાર ખરાબ જ રહેવાના છે. એ મનની શુદ્ધિ કરવા માટે શાસ્ત્રમાં બે જ ઉપાયો બતાવવામાં આવેલા છે. એક ઉપાય, મન દ્વારા આપણે ભગવાનનું સ્મરણ કરવું, કેતા નામનું ઉચ્ચારણ કરવું, નામ જપ કહીએ આપણે અથવા તો મંત્ર જાપ કહીએ, તો ગમે તેટલા તમે અશુદ્ધ હો તો પરમ શુદ્ધ થઈ જશો. અને રામાયણનો પ્રસિદ્ધ પ્રસંગ આપણે જાણીએ છીએ. વાલિયો લૂંટારો હતો, નારદજીએ કહ્યું તું રામનું નામ લે, તો કે મને સવડું તો ફાવશે નહીં, ઊંધું લઈશ, કે કઈ વાંધો નહીં. અને ખરેખર એમને ઊંધું નામ લીધું, તુલસી એની સાખ પૂરી. વાલિયા લૂંટારાએ ઉલટું નામ લીધું તો પણ કેટલા શુદ્ધ અને પવિત્ર થઈ ગયા. જેનો ગ્રંથ એકવીસ લાખ વર્ષથી ભારતની ભૂમિ પર ગવાતો આવે છે. એટલે નામ સ્મરણ દ્વારા આપણે શુદ્ધ થઈ શકીશું. અત્યારનું મેડિકલ સાયન્સ આને સપોર્ટ આપે છે. અમેરિકાની સો થી વધુ કોલેજમાં સ્પિરિચ્યુઆલિટી ઇન મેડિસિન આ વિષય દાખલ કરવામાં આવેલો છે. ફ્રાન્સના પાદરીઓ એ લોકોએ પણ આનું પ્રૂફ કરેલું છે. હાર્વર્ડ યુનિવર્સિટીના ડોક્ટર હર્બર્ટ બેન્સન એ પણ વાત કરે છે કે નામ સ્મરણથી માણસ રિલેક્સ થાય છે અને શુદ્ધ થાય છે. ઇમ્પિરિયલ કોલેજ ઓફ લંડન એમના ન્યુરોસાયન્સ વિભાગના સંશોધક ડોક્ટર એલન વોટકિન્સ અને એની આખી જે ટીમ છે એ લોકો પણ આને સપોર્ટ આપે છે. એનો મતલબ એવો થયો કે આપણા શાસ્ત્રમાં જે વાત લખવામાં આવેલી છે એકદમ બરાબર છે. એકાંત ચિત્તે ભગવાનનું નામ લઈએ તો આપણી અંદર શુદ્ધિ થાય છે, મનની પણ શુદ્ધિ એ થાય છે. અને ધ્યાન દ્વારા પણ આપણે આપણા મનને શુદ્ધ કરી શકીએ, જેના દ્વારા વિચારની શુદ્ધિ પણ આપણે કરી શકતા હોઈએ છીએ. તો કળિયુગથી બચવા માટે આ ત્રણ એ ખૂબ અગત્યના રહેલા છે. આહાર, આચાર અને વિચાર ત્રણની શુદ્ધિ કરીએ. સાથે સાથે કળિયુગના દોષોથી જો બચવું હોય તો અતિશય કારગત ઈલાજ છે gharsabha. આપણા ઘરની અંદર એક સભા કરો, દરરોજ બધા સભ્યો ભેગા મળી અને કંઈક એવું વાંચન કરો જેના દ્વારા ઘરની અંદર રહેલા તમામ સભ્યો એ કળિયુગના દોષોથી બચી શકે. પરમ પૂજ્ય pramukh swami maharaj ઘર સભાને માટે ઘણું ઘણું કહે છે. ઘર સભા એ ઘર શોભા છે, ઘર સભા એ ઘર પ્રભા છે. જ્યાં ઘર સભા ન થાય એ ઘર નથી પણ ઘોર છે, અર્થાત કબર રહેલી છે. આ કબીરજી પણ વાત કરે છે, જા ઘર હરિ કથા કીર્તન નાહી, સંત નહીં મિજમાના, તા ઘર જમડે દીરા દીના, સાંજ પડે શમશાના. જેના ઘરની અંદર કથા કીર્તન થતા ન હોય એનું ઘર ઘર નથી પરંતુ સ્મશાન તુલ્ય રહેલું છે. પરમ પૂજ્ય pramukh swami maharaj બહુ સરસ એક વાત કરે છે કે gharsabha દ્વારા વાડે વહેલો ચડી જાય. એમ બધાને સંસ્કાર નાના નાના છોકરાઓને પ્રાપ્ત થાય. છોટી વયે પડેલી છાપ છેલ્લી વયે પણ જાય નહીં. આ pramukh swami મહારાજના શબ્દો રહેલા છે. ડોક્ટર એ સી બ્રહ્મભટ્ટ એમણે સેંકડો લોકોના અનુભવનો નિચોડ ઘર સભાની વ્યાખ્યાઓમાં આપ્યો છે. એને કેટલી બધી ઘર સભાની વ્યાખ્યાઓ બનાવેલી છે, એની અંદર આ બધાનો નિચોડ રહેલો છે કે ઘર સભા એટલે સાચા શ્રુત થવાની કળા, ઘર સભા એટલે એજ્યુકેશનનો ઉત્તમ વર્ગ, ઘર સભા એટલે દિવસભરની પ્રવૃત્તિઓને કારણે જે કંઈ આપણને સ્વભાવ લાગ્યા હોય, વ્યસનો લાગ્યા હોય, દૂષણો લાગ્યા હોય, રાગ દ્વેષના કીટાણુઓ એ લાગ્યા હોય, એનાથી મુક્ત થવાની લેબોરેટરી.
gharsabha એટલે ગુરુ અને ગોવિંદના મહિમા ગાનનું ચૈતન્ય ચાર્જર. આપણે ચાર્જ થઈ જઈએ. gharsabha એટલે નાના પાયાની અદાલત, જેમાં બધાના પ્રશ્નોનું સમાધાન થાય. gharsabha એટલે નવું શીખવાની પાઠશાળા. gharsabha એટલે બાળકોને સંસ્કાર આપવાનો સોનેરી સમય. gharsabha એટલે નવધા ભક્તિને પ્રાપ્ત કરવાનો સુવર્ણ અવસર. gharsabha એટલે ઘરના સભ્યોનો સંબંધ એકદમ સુદૃઢ કરવા માટેની પ્રાથમિક શાળા, જ્યાંથી બધાનો સંબંધ છે એ સુદૃઢ થાય. અને gharsabha એટલે ઘરમાં પ્રેમ પ્રગટાવવાનો અમૂલ્ય અવસર. અને છેલ્લી વ્યાખ્યા, gharsabha એટલે ઘરના તમામ પ્રશ્નોનું સમાધાન કરવાનું ઉત્તમ માધ્યમ. માટે પ્રત્યેક ઘરની અંદર gharsabha થવી જોઈએ. હવે બધાને તો આપણે કઈ કેવા રહી શકવાના નથી અથવા તો બધા કઈ સાંભળતા નથી અત્યારે, પરંતુ જેટલા જેટલા આ પારાયણ સાંભળી રહેલા છે તમામને ખાસ વિનંતી રહેલી છે કે તમારા ઘરની અંદર તો ચોક્કસ gharsabha શરૂ કરજો. ફક્ત છ મહિનાની અંદર તમારા ઘરનું આખું વાતાવરણ બદલાઈ જશે જો તમે આ પ્રમાણે gharsabha કરશો તો. એટલા માટે ખૂબ અગત્યનું આ રહેલું છે. ત્યાર પછી કળિયુગથી બચવા માટે ત્રણ વસ્તુઓ બીજી પણ અગત્યની રહેલી છે, જેનો સંબંધ આપણે નિત્ય રાખવો. કઈ ત્રણ વસ્તુઓ? મંદિર, શાસ્ત્ર અને સંતના સંગથી પણ કળિયુગમાંથી આપણે મુક્તિ મેળવી શકીએ છીએ અને પરાવિદ્યાનો પાયો જે આપણો પરિવાર છે એને પણ આપણે દ્રઢ કરી શકીએ છીએ. એટલે શાસ્ત્ર, મંદિર અને સંત, આ ત્રણે ત્રણનો સંગ આપણે બરાબર રીતે રાખવો. ત્રણના સંગ દ્વારા ઘણું ઘણું આપણા જીવનની અંદરથી આપણે પ્રાપ્ત કરી શકીશું. સૌથી પહેલા મંદિર. હવે મંદિરે આપણે જઈએ તો સ્વાભાવિક રીતે ભગવાનના દર્શન થાય, મૂર્તિના દર્શન થાય, આપણે પવિત્ર થઈએ, શુદ્ધ થઈએ. પરંતુ ભગવાનનો મહિમા કેવળ દર્શનથી આપણને પ્રાપ્ત ન કરી શકે. એટલે ભગવાનનો મહિમા પ્રાપ્ત કરવા માટે, એને સમજવા માટે શાસ્ત્ર રહેલા છે કે ભગવાનનું સ્વરૂપ આપણને ઓળખાવે, ભગવાનનો મહિમા આપણને બતાવે. એટલે શાસ્ત્રની પણ જરૂરિયાત રહેલી છે. અને શાસ્ત્ર આપણી મેળે સમજવા ખૂબ અઘરા પડે. ગીતા, ભાગવત, રામાયણ, ઉપનિષદ, વેદ, વેદાંત, સૂત્ર ગ્રંથો, કલ્પ ગ્રંથો, ગુહ્ય ગ્રંથો, બ્રાહ્મણ ગ્રંથો, સ્મૃતિ ગ્રંથો, આ બધા ગ્રંથોને સમજવા અઘરા પડે. એટલા માટે સંતનો સમાગમ, નિષદિન સંત સમાગમ કીજે. દરરોજ સંતનો સમાગમ કરીએ તો એના દ્વારા શાસ્ત્ર પણ સમજાય અને શાસ્ત્ર દ્વારા ભગવાનનો પણ મહિમા આપણે બરાબર રીતે સમજી શકીએ. એટલે આ ત્રણનો બરાબર ટચ રાખો. સૌથી પહેલા મંદિર.
તો મંદિર દ્વારા થાય છે શું? તો કે આપણો પરિવાર સુદૃઢ બને છે. કઈ રીતે આપણો પરિવાર સુદૃઢ બને? તો પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે મંદિરની થોડીક વ્યાખ્યાઓ આપેલી છે. આ મંદિરની વ્યાખ્યા સ્વામીએ આપેલી છે, એના દ્વારા સમજવાનો થોડોક પ્રયાસ કરીએ. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે કહેલું છે, મનને સ્થિર કરે તે મંદિર. હવે આપણું મન સ્થિર થઈ જાય તો પછી પરિવારમાં કોઈ તકલીફ જ સ્વાભાવિક રીતે ન રહે. મંદિરે જઈએ તો મન સ્થિર થઈ જાય. પરમાત્માને પ્રાપ્ત કરવાનું કેન્દ્ર છે મંદિર. હવે પરમાત્મા આપણા જીવનની અંદર આવી જાય તો પછી કોઈ પ્રશ્ન જ કુટુંબની અંદર એ સર્જાય નહીં. ત્યાર પછી સ્વામીશ્રી કહે છે, પરમ શાંતિ આપે તે મંદિર. હવે મંદિરે જઈને પરમ શાંતિ આપણને પ્રાપ્ત થાય તો પછી આપણા કુટુંબમાં કોઈ પણ પ્રકારના સ્વાભાવિક રીતે પ્રશ્ન જ ન રહે. ઉર્ધ્વ જીવનની પ્રેરણા આપે એ મંદિર. જો આપણું જીવન જ ઉર્ધ્વગામી બની જાય તો પછી આપણને કોઈ પ્રશ્ન સ્વાભાવિક રીતે ન રહે. અને છેલ્લે pramukh swami maharaj બહુ સુંદર કહે છે કે આપણા સ્વરૂપનું સાચું જ્ઞાન કરાવે તે મંદિર. આટલું એક કાવ્ય યાદ રાખજો, આ ગોવિંદનું કાવ્ય રહેલું છે. જેના ઘરમાં ભક્તિને જ્ઞાન એ ઘર આવે છે ભગવાન. જ્યાં છે સંત તણા સન્માન એ ઘર આવે છે ભગવાન. ઘરના સૌ સંપીને રહેતા, એકબીજાને દોષ ન દેતા, નાના મોટા સૌએ સમાન એ ઘર આવે છે ભગવાન.